કેન્દ્રીય મંત્રી તેમજ રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા એક જાહેર સભામાં આપેલા નિવેદન મામલે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. રાજકોટથી શરૂ થયેલો ક્ષત્રિયોનો આક્રોશ હવે રાજ્યમાં અન્ય જગ્યાએ પણ ફેલાયો છે. આ દરમિયાન ભાવનગર સ્ટેટના યુવરાજે આ સમગ્ર મામલે મોટું નિવેદન આપ્યું. ભાવનગર સ્ટેટ રાજવી પરિવારના યુવરાજ જયવીર રાજસિંહે આ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપતા ભાજપ પર શાબ્દિક પ્રહાર કર્યો હતો. રાજકોટ લોકસભા બેઠક પર રૂપાલાની ઉમેદવારી રદ કરવા અને ઉમેદવાર બદલવા અંગે પણ વાત કરી હતી અને કહ્યું હતું કે એ નિર્ણય રાજકોટની જનતા નક્કી કરશે.
હું એટલું જ કહીશ કે રૂપાલા સાહેબ જેવા એક અનુભવી નેતા, એક રાજકીય વ્યક્તિ, એક સિનિયર સિટીઝન અને કેન્દ્રીય મંત્રી આવા નીચ લેવલના શબ્દ વાપરે એ બહુ દુઃખની વાત કહેવાય. અને સ્વાભાવિક છે કે આખા સમાજમાં જ નહીં પણ અન્ય સમાજમાં પણ ગુસ્સો રહેશે અને જે શબ્દ વાપરવામાં આવ્યા હતા રોટી અને બેટીના, તો સ્વાભાવિક વાત છે કે વિરોધ તો થવાનું જ છે. ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ રાજપૂત સમાજના વ્યક્તિઓ છે એ રાજપૂત નથી રહ્યા, હવે એ ભાજપૂત થઈ ગયા છે. પહેલાં ભાજપ, પછી રાજપૂત. એ ખોટી વાત છે. ફક્ત રાજપૂત સમાજ માટે નહીં, દેશના તમામ સમાજ માટે સમાજ પહેલાં આવવું જોઈએ અને પછી આપણું પક્ષ આવવું જોઈએ. મારું સ્ટેન્ડ એ જ રહેશે કે હું મારા સમાજ સાથે છું. એમને ટિકિટ મળે કે નો ન મળે એમાં મને જરાય રસ નથી, પણ જેમ મેં કીધું, હું અલર્ટ રહીશ કે અગર આવા વ્યક્તિથી આવા શબ્દો આવ્યા છે તો એમનેથી કોઈ દિવસ ભવિષ્યમાં મળવાનું થાય તો જે પરિવાર અને સમાજના સિદ્ધાંતો છે, જય માતાજી કરીને મળવાનું, વધારે વાત નહીં કરવાની.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.